તો રૂપિયા સોની લાંચ કેસનો વિવાદ પહોંચ્યો છે હાઇકોર્ટ. ગુજરાત હાઇકોર્ટે સજા મોકૂફ રાખવા હુકમ કર્યો છે. મહેસાણા કોર્ટે ફટકારેલી સજાને હાઈકોર્ટમાં પડકારી હતી. ગુજરાત હાઈકોર્ટમાં વર્ગ ત્રણના કર્મચારીની અપીલ, તો મહેસાણા કોર્ટે ચાર વર્ષ અને એક હજાર દંડ ફટકાર્યો હતો. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા દિવ્યા જોડાઈ ગયા છે. જે દિવ્યા, સો રૂપિયાની લાંચનો આજે કેસ છે એ ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો, શું છે અપડેટ?
સો રૂપિયાની લાંચ કેસનો જે વિવાદ હતો તે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે. મહેસાણા ટ્રાયલ કોર્ટે આરોપીને ચાર વર્ષની સખત કેદની સજા અને એક હજારનો દંડ ફટકાર્યો હતો. વર્ગ ત્રણના કર્મચારીએ સો રૂપિયાની યુજીવીસીએલનો જે કર્મચારી હતો જેને મીટર અદલા બદલીની કામગીરીને લઈને સો રૂપિયાની લાંચ લીધી હતી, જે અંતર્ગત તેની સામે કેસ ચાલી જતા મહેસાણા કોર્ટે સજા ફરમાવી હતી. સજામાંથી રાહત લેવા ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો હતો. ગુજરાત હાઈકોર્ટે આ દોષિતની સજા મોકૂફ રાખવામાં આવી છે, પરંતુ ટકોર પણ કરી છે કે આવી નાનામાં નાની લાંચ હોય તો પણ આ પ્રકારના આરોપીઓને બક્ષી ન શકાય તેવા અવલોકન હતું મહેસાણા કોર્ટનું, અને એ જ અંતર્ગત કોર્ટે સખત કેદની ચાર વર્ષની સજા ફટકારી હતી. એટલે કે કર્મચારીને સો રૂપિયાની લાંચ લેવી પણ ભારે પડી હતી, જે ગુજરાત હાઈકોર્ટમાંથી આરોપીને રાહત મળી છે. જી.
જી દિવ્યા, સમગ્ર માહિતી બદલ આભાર. તો મહેસાણામાં જે સો રૂપિયાની લાંચનો જે કેસ હતો એ ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો હતો, જેને લઈને સજા પણ ફટકારવામાં આવી હતી અને હાલ મોકૂફ હાઈકોર્ટમાં પડકારી હતી આ અરજી. સો રૂપિયાના લાંચનો જે કેસ, ગુજરાત હાઈકોર્ટમાં વર્ગ ત્રણના કર્મચારીની અપીલ, રૂપિયા સોની લાંચ કેસનો આ વિવાદ હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. મહેસાણા કોર્ટે ચાર વર્ષની સજા ફટકારી હતી. યુજીવીસીએલના કર્મચારીને કોર્ટે આપી છે સજા.